જંબુસર તાલુકાના વેડચ, પાંચકડા અને ટંકારી બંદરના સગા સંબંધીઓએ ભરૂચ તાલુકાના શુકલતીર્થ ગામે જાત્રા અને મેળામાં જવાનું નક્કી કર્યું હતું. તેઓ કુલ દસ લોકો ગતરોજ રાત્રિના ઇકો કાર લઈને ભરૂચ તરફ જવા નીકળ્યા હતા. તેઓ જંબુસર આમોદ માર્ગ પરથી પસાર થઈ રહ્યા હતા. તે સમયે તેઓને મંગળાદ નજીક હાઈવે પર એક ટ્રક ચાલકની ટ્રકનું પંચર પડ્યું હોય તેઓ ગાડીને ઊભી રાખી ટાયર બદલતા હતા. તે સમયે જંબુસરના લોકોની ઇકો કાર ધડાકાભેર ઊભેલી ટ્રકના પાછળ ભટકાતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં કારમાં સવાર લોકોની ચીસોથી આસપાસના લોકો પણ તત્કાલિક સ્થળ પર દોડી આવ્યા હતા. જોકે અકસ્માત એટલો ભયાનક હતો કે જેમાં કારમાં સવાર લોકો ઇકો કારમાં ફસાઈ ગયા હતા. અકસ્માતની જાણ થતાં જ જંબુસર પીઆઈ એવી પાનમિયા તેમના સ્ટાફ સાથે સ્થળ પર પહોંચી સ્થાનિકોની સાથે રાહત કામગીરી હાથ ધરી હતી. જેમાં કારમાં ફસાયેલા લોકોને કારને પરાઈ વડે અને પતરા ચીરીને લોકોને બહાર કાઢ્યા હતા. જેમાં પાંચ લોકોના તો સ્થળ પર જ મોત નીપજ્યા હતા, જ્યારે અન્ય લોકોને તાત્કાલિક સારવાર અર્થે એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે જંબુસરની રેફરલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં ધારાસભ્ય ડીકે સ્વામી અને ડીવાયએસપી પીએન ચૌધરી પણ હોસ્પિટલમાં દોડી આવ્યા હતા. હોસ્પિટલમાં સારવારમાં એક અન્ય વ્યક્તિનું મોત થતાં મૃત્યાંક છ પર પહોંચ્યો હતો. જોકે અન્ય વ્યક્તિઓને વધુ સારવારની જરૂર હોય વડોદરા હોસ્પિટલમાં રિફર કરાયા હતા, જેમાં પણ એક મહિલાનું મોત થતાં કુલ સાત લોકો મોતને ભેટ્યા છે. આ મામલે જંબુસર પોલીસે ત્રણ મહિલા, બે પુરુષ અને બે બાળકોના મોત અંગે અકસ્માતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. જંબુસર નગરમાં એક જ સાથે સાત લોકોના મોતથી શોકનો માહોલ છવાયો છે.